ત્રીસ વર્ષથી સાંસદ સભ્ય બનીને બેઠા છે, એની પાસે ગણાવવા માટે છ કામ નથી, તો શું ટક્કર? ત્યારે ત્યારે સૌથી પહેલો કોઈ માણસ જો લોકોની પાસે પહોંચ્યો છે તો એ ચૈતર વસાવા. એટલે આ વખતે ચૈતરભાઈ વસાવા નહેલે પે દહેલા ને જે કે બધું જ થવાનું. જનતા જાણે છે કે બધા સમાજ માટે કોણ લડે છે, તો એમનો જવાબ છે ચૈતર વસાવા. એટલે ચૈતરભાઈ આદિવાસી છે તો આદિવાસી સમાજનો વિશેષ પ્રેમ એમને મળે કે ગઠબંધન કઈ રાહુલ ગાંધીને બચાવવા કે ચૈતર વસાવાને બચાવવા નથી બન્યું, લોકશાહી બચાવવા બન્યું.
ભારત જોડો યાત્રામાં આજે રાહુલ ગાંધી અને ચૈતર વસાવા એક સાથે હતા અને નેત્રંગની અંદર જબરજસ્ત ત્યાં આગળ રિસ્પોન્સ જોવા મળતો હતો. આપણી સાથે અત્યારે ગોપાલ ઈટાલીયા અહીંયા આગળ છે, એમને જ પૂછે કે ભરૂચની અંદર અત્યારે શું માહોલ છે? ગોપાલભાઈ, અત્યારે શું પરિસ્થિતિ છે? કારણ કે ગોપાલ ચૈતરભાઈ તો સતત અહીંયા કેમ્પેનિંગ કરી રહ્યા છે.
બહુ જબરજસ્ત ઉર્જા અને ઉત્સાહ છે અહીંયા લોકોમાં અને કાર્યકર્તાઓમાં. જે રીતે ગઠબંધનની જાહેરાત થઈ ત્યાર પછીથી ઉત્સાહ ખૂબ વધ્યો છે, કેમ કે જનતાને અને કાર્યકર્તાઓને પણ ક્યાંક મનમાં એ થોડી ચિંતા હતી કે જો ભાજપની સામે ગઠબંધન નહીં થાય તો વોટ વેચાઈ જશે અને ભાજપ જીતશે, એવી ચિંતા પહેલા હતી. પરંતુ જે રીતે ખૂબ સારી સારા માહોલમાં પોઝિટિવ માઇન્ડસેટથી ગઠબંધન થયું ત્યારથી ખૂબ ઉર્જા અને ઉત્સાહ, અને એમાંય ચૈતરભાઈને લઈને વ્યક્તિગત જનતામાં ખૂબ એટલે ખૂબ ઉત્સાહ છે. જે આજે આપણે જોયું ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે અહીંયા આવી, એમાં ખૂબ મોટી સંખ્યામાં બંને પક્ષના કાર્યકર્તાઓએ ઉમળકા સાથે એનું સ્વાગત કર્યું અને રાહુલજીનો સત્કાર કર્યો. તો કુલ મળીને ખૂબ જબરજસ્ત મજા આવે, ઉર્જા આવે એવો અહીંયા અત્યારે માહોલ છે.
ગોપાલભાઈ, શું લાગે, કારણ કે સામે કોમ્પિટિશનમાં મનસુખ વસાવા છે, છ ટર્મના સાંસદ છે અને હવે ચૂંટણી લડી રહ્યા છે, એટલે વસાવા વર્સિસ વસાવાના આ જંગમાં કોનું પલટું તમને અત્યારે?
મનસુખભાઈ, તમે કીધું એમ છ ટર્મના સાંસદ છે, તો છ મોટા કામો ખાલી મનસુખભાઈ હિસાબ આપી દે. કેટલી હોસ્પિટલો બનાવી, કેટલી યુનિવર્સિટીઓ સરકારી બનાવી, આદિવાસીઓને કેટલી જમીનની જંગલો અપાવી ઘર ચલાવવા માટે, કેટલા રિસર્ચ સેન્ટરો બનાવ્યા, કેટલા નવી કોલેજો ખોલી, કેટલા નવા વિશાળ એપીએમસી માર્કેટો ખોલ્યા. છ કામ ખાલી મનસુખ વસાવા ગણાવી દે. જેણે છ ટર્મથી એટલે કે ત્રીસ વર્ષથી સાંસદ સભ્ય બનીને બેઠા છે, એની પાસે ગણાવવા માટે છ કામ નથી, તો શું ટક્કર? જનતાને તો અત્યાર સુધી વિકલ્પ નતો મજબૂત સક્ષમ. આમ જનતાને એમ લાગે કે ના બરાબર છે, મજા આવશે આને મત આપી, એટલે લાચારીમાં ભાજપને જીતાડવું પડતું હતું. જનતાની લાચારીનો છ ટર્મ સુધી મનસુખભાઈ અને ભાજપે ફાયદો લીધો. આ વખતે એવું નહીં થાય. આ વખતે ચૈતરભાઈ જેવો હજડ બમ આગેવાન અને આમ આદમી પાર્ટી જેવી જબરજસ્ત પાર્ટી અને એમાંય ઉપરથી ઇન્ડિયા ગઠબંધન, આ વખતે મજા આવશે.
એટલે તમને લાગે છે કે આ વખતે ચૈતરભાઈ નહેલે પે દહેલાનું કામ કરશે?
જે રીતે ચૈતરભાઈ છેલ્લા ધારાસભ્ય ચૂંટાયા પછીથી જે કાંઈ કામ કર્યું છે એ લોકોને ગમ્યું છે. સતત લોકો વચ્ચે રહેવું, નકલી સરકારી કચેરીઓ જે આદિવાસી વિસ્તારોમાં ચાલે છે એનો જબરજસ્ત અવાજ ઉઠાવ્યો. જ્ઞાન સહાયક યોજનાના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે એમાં જબરજસ્ત અવાજ ઉઠાવ્યો. આદિવાસીઓને જંગલની જમીનના હકો મળે એના માટે અવાજ ઉઠાવ્યો અને એમાં તો એમણે જેલમાં જવું પડ્યું. ભરૂચની અંદર ભાજપ સર્જિત પૂર આવ્યું જ્યારે એની અંદર સૌથી પહેલી મદદ પહોંચાડવા વાળા, સૌથી પહેલી સહાનુભૂતિને સંવેદના પહોંચાડવા વાળા, કોઈને રાશનની કીટ આપવા વાળા પણ સૌથી પહેલો વ્યક્તિ છે ચૈતરભાઈ વસાવા હતા. તો જ્યારે જ્યારે લોકોને જરૂર પડી છે ત્યારે ત્યારે સૌથી પહેલો કોઈ માણસ જો લોકોની પાસે પહોંચ્યો છે તો એ ચૈતર વસાવા છે. એટલે આ વખતે ચૈતરભાઈ વસાવા નહેલે પે દહેલા ને જે કે બધું જ થવાનું છે.
પણ સવાલ અહીંયા એ આવે છે કે વસાવા વર્સિસ વસાવાના આ જંગની અંદર આદિવાસી વોટ એકલાથી નથી જીતાતું, એના માટે શહેરી વિસ્તારના વોટ પણ જોઈએ છે. એટલે ચૈતરભાઈ અહીંયા સ્વાભિમાન યાત્રા તો કરી રહ્યા છે, પણ મેક્સિમમ યાત્રા એમની ગામડાઓમાં ને આદિવાસી વિસ્તારની અંદર છે.
એવું નથી બેન, ગામડામાં બધા જ સમાજના લોકો રહે છે. આજે વાગરા તાલુકાની અંદર આખી યાત્રા ફરી તો વાગરા તાલુકાના તમામ ગામોમાં તમામ સમાજના લોકો રહે છે. ચૈતરભાઈએ જ્યારે અહીંયા આ ભરૂચ જિલ્લામાંથી હાઈવે જ્યારે નીકળવાનો હતો અને એમાં જે કોઈ લોકોની જમીન છે એ હાઈવેમાં કપાતમાં ગઈ, એમને સરકારે કોઈ વળતર કંઈ ચૂકવ્યું નથી, એમ જ એમની જમીનો પડાવી લીધી. એ ખેડૂતો કોઈ આદિવાસી નથી, એ બધા જ બિન આદિવાસી સમાજના ખેડૂતો. એમના માટે આજની તારીખમાં મજબૂતીથી અવાજ કોણ ઉઠાવે? ચૈતર વસાવા. તો એ ખેડૂતો જે કોઈ સમાજના છે, અલગ અલગ સમાજના છે, આદિવાસી નથી, એ બધા સમજે છે કે આજે ચૈતર વસાવા એમને મદદ કરી રહ્યા છે. શિક્ષક બનવું છે, નોકરી લેવી છે, પણ સરકાર ભરતી નથી કરતી, તો કોઈ આદિવાસી જ માત્ર શિક્ષક થોડા બનવાના છે. શહેરોમાં રહેતા તમામ સમાજના છોકરાઓ તૈયારી કરે છે ટેટ, ટાટ, એચ ટાટની. તો જનતા જાણે છે કે બધા સમાજ માટે કોણ લડે છે, તો એમનો જવાબ છે ચૈતર વસાવા. એટલે ચૈતરભાઈ આદિવાસી છે તો આદિવાસી સમાજનો વિશેષ પ્રેમ એમને મળે એ અલગ બાબત, પણ એનો મતલબ એવો નથી કે બીજા સમાજ એમને પસંદ નહીં કરે. બીજા સમાજ માટે પણ એટલું જ મહેનત કરે છે. એટલે તમામ સમાજ ચૈતરભાઈને અહીંથી સંસદમાં મોકલવા માટે તૈયાર છે.
પણ જે રીતે આજે મુમતાઝ પટેલ, કારણ કે ભરૂચ એ અહેમદભાઈનો ગઢ કહેવાય, અને ફૈઝલ પટેલ પણ ના દેખાય અને મુમતાઝ પટેલ પણ ના દેખાયા, એને લઈને શું કહેશું? પછી મુમતાઝ પટેલે ટ્વીટ કરી છે કે ચાલે ચાલે કોંગ્રેસ ચાલે, પણ કોંગ્રેસ ચાલે અત્યારે ઉમેદવાર આમ આદમી પાર્ટીનો છે, એ જે ખટાશ છે હજી પણ છે.
નહીં, એમાં એવું છે કે જ્યારે ખુદ રાહુલ ગાંધી એમની જીપમાં ચૈતર વસાવાને બેસાડીને ઇન્ડિયા ગઠબંધનને ખુલ્લા દિલથી સ્વીકારતા હોય તો પછી તો બધા નેતાની જવાબદારી અને ફરજ બને છે સ્વીકારવાની અને સાથે ચાલવાની. કેમ કે જ્યાં સુધી મારી જાણકારી છે, આજની તારીખમાં રાહુલ ગાંધી અને ખડગે સાહેબથી મોટા નેતા તો મને બહુ યાદ ખ્યાલ નથી, કદાચ કોઈ હોય બી શકે ખાનગીમાં, પણ અત્યારે તો એ ખડગે સાહેબ અને એમના રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાહુલ ગાંધીજી કરતા તો મોટા નેતા કોઈ છે નહીં. એ બંને નેતા જો લોકશાહી બચાવવા માટે, દેશની અંદર આ ઈડીનો જે ડરનો માહોલ ભાજપ ફેલાવે છે એને રોકવા માટે, સંવૈધાનિક સંસ્થાઓની સ્વતંત્રતા બચાવવા માટે જો રાહુલ ગાંધી, ખડગે સાહેબ અને અરવિંદ કેજરીવાલ બધા નેતા ભેગા મળીને જો નિર્ણય લેતા હોય તો એમાં સાથે ઊભું રહેવું એ એક નૈતિક ફરજ છે, જવાબદારી છે. કેમ કે ગઠબંધન કંઈ રાહુલ ગાંધીને બચાવવા કે ચૈતર વસાવાને બચાવવા નથી બન્યું, લોકશાહી બચાવવા બન્યું. તો જેમણે લોકશાહીની વેલ્યુ સમજતા હોય, લોકશાહી બચાવવા માંગતા હોય, એમણે આમાં આવવું જોઈએ. અને જે નથી આવતા તો એમને કોઈ આપણે જબરજસ્તી તો નહીં કરી શકીએ. ભારત આપણું છે, જે પોતાનું માનતા હોય એમણે આમાં આવવાનું છે, જે પોતાનું નહીં માનતા હોય તો પછી તો સૌનું જેવા વિચારો.
તમને લાગે છે કે ભરૂચમાં ચૈતરભાઈ ચાલશે?
આખા ગુજરાતમાં ચાલશે, પણ શરૂઆત તો ઘર આંગણેથી જ થાય. તો ડેડિયાપાડાથી શરૂઆત થઈ ઘર આંગણેથી, હવે ભરૂચમાં ચાલે છે, આવનારા સમયમાં ગુજરાતમાં ચાલશે.
ચલો, આ હતા ગોપાલ ઈટાલીયા, જેમનું કહેવું છે કે ગુજરાતમાં પણ ચાલશે ચૈતરભાઈ. અને આજે જે રીતે લોકોનો રિસ્પોન્સ હતો એ રિસ્પોન્સથી ગોપાલ ઈટાલીયા તો ઘણા ખુશ છે અને હવે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે આ ચેકમાં શું થશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.